Hello friends, welcome to my channel. આજે આપણે મલાઈ ઉતારેલા દૂધમાંથી સરસ ઘાટું અને પીસ પડે એવું પરફેક્ટ રીતે દહીં જમાવીશું. એના માટે મેં અહીંયા એક લીટર પીલેલું એટલે મલાઈ ઉતારેલું દૂધ લીધું છે. હવે ગેસની ફ્લેમ ઓન કરીને આપણે મીડિયમ ફ્લેમ પર દૂધને ગરમ કરવા મૂકીશું. મલાઈ ઉતારેલા દૂધમાં આપણે ઉભરો લાવવાની જરૂર નથી. દૂધમાં આપણે થોડી ઉપર મલાઈ આવી જાય બસ એટલું જ ગરમ કરવાનું છે. જો તમારે આખા દૂધમાંથી દહીં બનાવવું હોય તો તમારે દૂધમાં બેથી ત્રણ ઉભરા લાવી દેવાના અને નવ શેકું ગરમ રહે એટલે તમારે એમાં મેરવણ ઉમેરી લેવું. તમે જોઈ શકો છો દૂધમાં ઉપર થોડી મલાઈ વરવા લાગી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે આપણે દહીં જે વાસણમાં જમવાનું છે એ વાસણમાં આપણે દૂધને લઈ લઈશું. દૂધમાં આ રીતે આંગળી ડીપ કરતાં થોડું ગરમ લાગે એટલે દૂધમાં આપણે મેરવણ ઉમેરી લઈશું. હું દહીં મેળવવા માટે છાશ વાપરી રહી છું. તમે દહીં કે છાશ કંઈ પણ લઈ શકો છો. હવે ગરમ દૂધમાં આપણે ત્રણ ચમચી જેટલી થોડી ખાટી હોય એવી છાશ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. છાશ કે દહીં ત્રણ ચમચીથી વધારે નથી ઉમેરવાનું અને દહીં કે છાશ થોડું ખાટું હોય તેવું જ લેવાનું, તો જ તમારું દહીં સરસ પરફેક્ટ બનશે. જો તમારી છાશ જો મોડી હશે, દહીં તમારું સરસ નહીં બને અને કૂચા કૂચા બનીને પાણી ઉપર વરી જશે અને થોડી કડવાશ પણ આવી જશે. એટલા માટે દહીં કે છાશ જે તમે વાપરો છો તે થોડી ખાટી હોય તેવી જ વાપરવી. દૂધમાં આપણે છાશ મિક્સ થઈ ગઈ છે. દૂધને આપણે ઢાંકીને આ રીતની લાકડાની પાટલી પર મૂકીને ગરમ જગ્યા પર પાંચથી છ કલાક માટે મૂકી લઈશું. તમે લાકડાની કોઈ પણ વસ્તુ પર આ રીતે દૂધને મૂકી શકો છો, જેથી દહીં જલ્દી જામી જાય છે. જો ઉનાળો હોય તો દહીં પાંચથી છ કલાકમાં જામી જાય અને શિયાળો હોય તો આઠથી બાર કલાક જેવું લાગે છે. હવે પાંચથી છ કલાક પછી હું તમને બતાવી દઉં છું. તમે જોઈ શકો છો દહીં સરસ જામી ગયું છે અને સહેજ પણ પાણી નથી. હું તમને દહીંના પીસ કરીને પણ બતાવી દઉં છું. જો કેટલા આસાનીથી સરસ પીસ પડી જાય છે. દહીં સરસ ઘાટું બનીને તૈયાર થયું છે, સહેજ પણ પાણી નથી રહ્યું. તો તમે પણ એકવાર મારી રીતે દહીં જમાવો અને મને કોમેન્ટ કરીને જણાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.